Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 6:45. અમે લોકો થઈ ગયા છે રેડી because અમે લોકો આજે જઈ રહ્યા છે મલાતજ મેલડી માતાના દર્શન કરવા. સેકન્ડ ટાઈમ જઈ રહ્યા છે. અને ગાઈઝ, આજે છે ને આખો દિવસ માર્કેટમાં મારો ગયો છે એટલે બહુ જ થાકી ગયા છે. જો કે લેટ પણ થઈ ગયું. અત્યારે અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, બરાબર. મેં થોડી ઘણી તળી છે. હેલો નિશિવ, જય શ્રી કૃષ્ણ.
ઓકે ઓકે, પાર્સલમાં મૂકવો છે ને?
અને નિશુ ક્યાં બેઠો છે?
ઓકે.
તબ ઉપર બેઠો છે. તબ ઉપર બેસીને શું ચાલશે?
નિકોલ સિનેમા ના, એ સાઈડ નહીં આવે. આ તો ખોડલમાં મંદિર આવે ને,
મમ્મા ખાય છે. ઓકે નિશી, ફ્રેન્ચ ફ્રાઈઝ ને?
નિકોલ ખોડલમાં મંદિર.
હા બેટા, ખાઓ. હો માં દીકરો. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, બસ ત્યાં આગળ.
હા, જય શ્રી કૃષ્ણ.
ત્યાંથી 500 મીટર, ત્યાંથી 500 મીટર
તમારે નથી આવું દર્શન કરવા?
ના, મારે નહીં આવું બકા.
જ
ગાઈઝ, મમ્મીને છે ને લેટ થયું છે ને.
મિડટાઉન વસ્ત્રકાર.
મારા દીકો દર્શન કરવા? હા, ઓકે બેટા.
હા, મિડટાઉન લેન્ડમાર્ક, 109 નંબરની શોપ.
મને લેટ થઈ જાય ને,
હજુ મમ્મી અહીંયા છે ને? હા, બોલો બોલો.
મને લેટ થઈ જાય ને એટલે મને ના મજા આવે.
ઓકે, હેલો, જય શ્રી કૃષ્ણ. અમારી રચિતા રેડી થઈ ગઈ છે.
હાય, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, આ કર્ટન્સ તમે નહીં માનો, રિયલી મને એટલા બધા ગમે છે ને, કેમ કે બહુ જ મસ્ત લાગી રહ્યા છે.
બહુ સુપર લાગે છે, લુક જ કંઈક અલગ છે એનો તો.
તો ગાઈઝ, શું કરીએ?
તો લઈ લઈને ફરો, લઈ લઈને ફરવા માંડો તાર હારા લાગતા હોય.
બસ, આપણે કોઈ દિવસ સારું બોલવાનું જ નહીં.
તો સારું તો બોલ્યો યાર, લઈને ફરો.
સારું શું બોલ્યા?
આનો એવું હોય તો તું એનો કંઈક બનાવી દે, ડ્રેસ બનાવી દે, ટી શર્ટ બનાવી દે, કઈ બી બનાવી દે.
ડ્રેસ બનાવી દો. તમારા માટે કંઈક બનાવી દો.
ના ભાઈ ના, ના ભાઈ ના, મને એમ બી ઓછા ગમે છે કુર્તા.
તમારો કુર્તો મસ્ત લાગશે. તો એમ નહીં, એમ નહીં ગાઈઝ, તમે મારી વાત સાંભળો, બરાબર?
પણ ભલું પહેરે તો ભાઈ ખુશી સારું બી લાગે.
મેં એવું કીધું કે બહુ મસ્ત લાગે છે, બરાબર? તો એ આવી કોઈ વસ્તુને આવું કે તો મારે બી હવે આવો જ જવાબ આપવો પડે.
પણ એવું નહીં, ભલું કે તમે પહેરો બરાબર, તો આપણે ભલું માટે જબ્બો સીવડાઈને પહેરાઈએ તો આપણને સારું લાગે કે હા ભાઈ જબ્બો પહેરે છે, મસ્ત લાગે.
પણ મને તો પૂછો, મને ગમે છે કે નહીં એમને એમ.
હા, મસ્ત લાગે છે. તમને નહીં ગમતું?
પણ અમને તો ગમે છે ને.
તમને નહીં ગમતું ગાઈઝ? પછી તમે સિલેક્ટ નહીં ગમતું ને તમને?
એટલે ગમે પણ આમ કપડા કર્ટેન્સ ગમે છે, પણ આ જબ્બામાં ના સારું લાગે.
કર્ટેન્સ નથી ગમતું ને? મેં કર્ટેન્સની જ વાત કરી છે. તો એ ડ્રેસમાં ના સારું લાગે, બરાબર?
બસ વળી.
હોશિયારી આપણે મારીએ ને એ ખોટી પડે.
ના, પણ લેડીઝોના ડ્રેસ તો હોય છે આવા.
બસ પ્લીઝ રહેવા દો.
તમે લોકો પેલા હેવી, તો આપણે નવું કાઢો, તો આપણે નવું કાઢો.
આ મટીરિયલમાં ના હોય બકા. ના ખબર પડતી હોય તો બેસી રહો શાંતિથી. આપણી મગજમારી વધી જશે, બરાબર ગાઈઝ? એના કરતાં કેમેરો ક્યાં લઈ જવાનો છે?
બરાબર છે.
ભૈલું પાસે. મમ્મી કાવું આ બોલતો નહીં શું બોલ ને મારું છોકરું, પ્લીઝ. કીટા જા. હસાઈ પછી ઓ બપ્પા. ગાઈઝ, હું એક મિનિટ ઊભો રહી નિશિવ. ગાઈઝ, જો હું અત્યારે છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ તળતી તળતી વ્લોગ લેવા આવી ગઈ ને મારી ફ્રેન્ચ ફ્રાઈઝ બળી નથી ગઈ. ચલો સરસ છે, બળી નથી, નહીં તો મને એવું જ લાગતું હતું કે બળી જશે. નિશિવ કંઈક કહેતો તો એ સાંભળી આવીશું, કેમ કે લાઇટ અહીંયા બહુ જ ઓછી પડે છે. હતો ચુન્ની મેં ચુન્ની મેં એવું કંઈક હતું નિશિવ. ઓકે, આ જો અમારે ગણપતિ બેસી ગયા છે. સો બસ ગાઈઝ, ચલો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દઈએ.
બધાને ખવડાવી દઈએ જેને જેને ખાવી હોય એને, અને પછી અમે લોકો નીકળીએ મલાતજ દર્શન કરવા માટે. ગાઈઝ, અત્યારે જમીને અમે લોકો નીકળી ગયા છે. ફ્રેન્ચ ફ્રાઈઝ પાર્ટી કરી છે, કારણ કે અમારા અર્પિત કુમાર છે ને બહુ લેટ આવ્યા ને એટલે અમારે ફ્રેન્ચ ફ્રાઈઝની પાર્ટી કરવી પડી. શું કહેવું?
ના ના, ફ્રેન્ચ ફ્રાઈઝની પાર્ટી તો પછીની વાત છે. આપણે આજે ખાવાનું છે કાકાની હટ્ટીમાં.
કાકેદી હટ્ટી.
કાકેડી હટ્ટી.
મને લાગે એટલે જ અર્પિત કુમાર આમ જોયો તો એટલે તમે ખાધું નહીં ફ્રેન્ચ ફ્રાઈઝ, સાચું કહેજો. કાકેદી હટ્ટીમાં ખાવા માટે એનો ટેસ્ટ બહુ જ સરસ હતો, હે ને?
બહુ જોરદાર.
હા, અને એમ પેલી મોટી નાન મંગાવવાની.
આહા, ચલો બોલો જોગણી
મજા સાથે.
માત કી
માત કી જય.
જય.
ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે મલાતજ મંદિરે અને ખરેખર અમે બહુ જ લકી છે કે અમને લોકોને આટલો મસ્ત વ્યૂ જોવા મળ્યો છે, બરાબર? અને તમને લોકોને પણ હું દર્શન તો કરાવીશ જ. અત્યારે અમે હારને એવું બધું લેવા ઊભા છે, સો અંદર જઈને માતાજીના મસ્ત મજાના દર્શન કરાવું. અને આ શેના માટે મતલબ બધું ડેકોર કર્યું છે, મને એવું લાગે છે કે મંદિર છે નવું બન્યું ને, I think એનું આજે જ કદાચ સ્ટાર્ટઅપ ને એવું બધું કર્યું હશે. સો એ બધું પણ આપણે ચેક કરીએ અને પછી તમને આખો વ્યૂ બતાવું.
થમ્સ અપ જ.
ગાઈઝ જુઓ, અહીંયા છે ને આટલો બધો કંટાળો, વચ્ચે ને વચ્ચે બક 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 બક.
ના ભાઈ, છે ને યાર ભૂલી જા કે તે મને ક્યાં કીધું તું, એટલે હું બોલી ગઈ.
બરાબર છે. અહીંયા જો ઠંડી લાગે છે બરાબરની. શિમલા મનાલી યાદ આવી ગયું ને અર્પિત કુમાર? શિમલા મનાલી બાપા ગજબ ઠંડી હતી નહીં રચિતા?
મજા આવી ગઈ નહીં અર્પિત? પાછું પેકેજ છે, ઈચ્છા શું છે?
બાપા હવે તો કોઈ નામ જ નહીં લે. ગાઈઝ, ત્યાં અમે લોકોએ જઈને ખાલી પીઝા ઉપર અમે 6-7 દિવસ જે બી અમારા દિવસો હતા એ કાઢ્યા છે, બરાબર? ખાવાની કશી મજા નથી આવતી ક્યાંય. અને એના સિવાય ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ નિકોલ ફૂડ કોર્ટમાં, the garden of ઇટ્સમાં, અને અહીંયા અમે જનતા સેન્ડવિચમાં આવ્યા છે.
લે હાથ.
જોકે અહીંયા અમે બહુ બધી વખત ટ્રાય કર્યું છે, બહુ જ સરસ હોય છે. જો તમે આવો ને તો એક વખત 100% ટ્રાય કરજો, બહુ જ સરસ છે. અને વાગવામાં ગાઈઝ કેટલા થઈ ગયા છે ખબર છે? 12:15. 12:15 અમે લોકો છે ને અમદાવાદ પહોંચ્યા છે અને જમવા બેઠા છે. બહુ લેટ થઈ ગયું, કેમ કે લેટ નીકળ્યા હતા એટલા માટે. કે એના કોના લીધે લેટ નીકળ્યા હતા ખબર છે? અર્પિત કુમારના લીધે.
અર્પિત કુમારના લીધે.
અર્પિત કુમારને એવી ઠંડી લાગે છે ને, પણ આમ દાંત કેવી ઠંડી છે.
ફેશન નીકળી ગઈ ને?
શું ફેશન? હવે થોડી ખબર હતી કે આજથી આટલી બધી પડશે એમ ઠંડી.
ફૂલ જો અમે તમારી સગવડ કરીને જ આવીએ.
ના, I think રેગ્યુલર પડતી જ હશે, પણ આપણા એરિયામાં ખબર નથી પડતી.
ના, આપણે બહાર નથી નીકળતા ને એટલે ખબર નહીં પડતી.
જો કે હું તો સાલ લઈને આવી હતી, પણ ભાભી કીધું સાલ લઈ લે. મેં કીધું આપણને ક્યાં ઠંડી લાગે જ છે, પમ્મા બોલ્યા પાછા.
ના, હા હા હા, લાગી ના, માની જાઓ.
હવે લાગી, હવે લાગી.
અરવિંદ કુમાર, સ્વેટર હાલ મળી જાય તો કે હાલ પહેરી બેસી જાઉં. તો શું ઓર્ડર કરાયું છે? એક તો સેન્ડવિચમાં સેન્ડવિચ છે,
ઘણું બધું કરાવે છે. સેન્ડવિચ છે, મંચુરિયન છે, પછી ફ્રેન્કી છે, છોલે કુલચે છે,
પછી ઓકે, સૂપ છે.
સૂપ કરાયો છે.
યસ, ઠંડી ઉડી જાય ને એના માટે સ્પેશિયલી. સો બસ ગાઈઝ, પેટ પૂજા કરી લઈએ અને પછી નીકળીએ ઘરે જવા માટે. આવી ગઈ છે સરસ મજાની ફ્રેન્કી અને અહીંયા છે છોલે કુલચે, મરચાં તળેલા મસ્ત મજાના, ચટણી અને અથાણું, અને મોઢામાં આવે છે પાણી જોરદાર ખાવાની. અને અહીંયા જો અમારે નિકેશ તો બહુ જ ઉતાવળ હોય.
અરે યાર, તમે પતાવો ને વહેલું યાર, મને ભૂખ લાગી છે.
તમને એકલા લાગે છે, અમને લાગી જ છે બકા.
મેં કીધું આ લોકોનું ફોટો સેશન પતે પછી કંઈક મેળ આવે આપણે.
બરાબર છે ગાઈઝ, બરાબર છે.
અરે અંકલ, એક છાસ આપી દેજો.
તો ગાઈઝ, અહીંયા છોલે કુલચે.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 1:30 અને જસ્ટ અમે લોકો ઘરે આવ્યા. જસ્ટ મેં કપડાં ચેન્જ કર્યા છે અને ગજબના થાકી ગયા છે. જોરદાર દર્શન થયા છે અમારા અને બહુ જલ્દી બહુ જલ્દી હું એક મસ્ત મજાની રીલ પણ મૂકવાની છું જે મેં ત્યાં શૂટ કરી છે. બહુ જ સરસ મજાના દર્શન થયા. અને બીજી એક વસ્તુ કે ગાઈઝ, ઠંડી જોરદારની હવે ચાલુ થઈ ગઈ છે. અમે લોકો જમવા બેઠા હતા અને અમને જે ગજબની ઠંડી લાગતી હતી, આટલા દિવસથી ઘરે હતા ને તો ફીલ નથી થતી, બટ આજે જેમ બહાર નીકળ્યા ને તો ફીલ થયું કે ભાઈ ગજબની ઠંડી તો છે જ. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.